એક ગામમાં એક શેઠ રે, બહુ ડાયો, બહુ ભગવાનનો ભગત. પણ અહીંયા આવે ને માણસ તો પોતાની મરજી છે આવે છે, પણ અહીં પછી આવીને હું બોલવું ને હું સાંભળવું એ મારા દાદાની મરજીથી થાય છે. કથા મારી દૃષ્ટિએ તમારા અને મારા જીવનના થાકને ઉતારવા માટે કથા છે. કથા કેટલી સાંભળી એના કરતાં કેવી સાંભળી બહુ મહત્વનું છે. ખૂબ ધનાઢ્ય શેઠ, ખૂબ ભગવાનની કૃપા, ભગવાનનો ભગત, પૂર્ણ કૃપા. જે મંદિરમાં જાય સુવર્ણ રજત દાન કરે, ધાન્યના દાન કરે, વસ્ત્રના દાન કરે. શેઠ જ્યાંથી નીકળે ને એ ગામના જે યાચકો હોય ને એ એમ વિચારે કે શેઠ અહીંથી નીકળે, એ બાને આપણને કંઈક મળે. શેઠે એટલી કૃપા કરી બધા ઉપર, ખૂબ આપ્યું, ખૂબ આપ્યું. પણ જે ખૂબ આપતો હોય ને એ ભીતરથી બહુ ખાલી હોય નાથ, કારણ કે ખાલી હોય તો જ આપી શકે. ભરીને રાખે વાલા, શ્વાસ લેવા માટે પણ શ્વાસ છોડવો જરૂરી છે. શ્વાસ આમને ભરી રાખીને બીજો શ્વાસ લેવાય નહીં. ખૂબ આપે છે શેઠ. જ્યારે આપે ત્યારે પછી આજુબાજુમાં પણ ઘણા હોય, ઈષ્ટમિત્રો, સગાવાલા, એ બધું જ એની બાજુમાં વાહ વાહ થાય. શેઠનું સ્વાગત હાથીની અંબાડીએ થાય, ખૂબ સમાજમાં સન્માન મળ્યું. અને જેવું દિવસ બદલ્યા, બોલો નારાયણ, આજુબાજુમાંથી બધી ટેકા ખસવા માંડ્યા, કોઈ આજુબાજુમાં નહીં. દિવસો ફર્યા, દાન દક્ષિણા બધું ઓછું ઓછું નહીં, લગભગ બંધ જ થઈ ગયું. સારા દિવસોમાં શેઠને એટલી ખબર કે એટલો બધો સારો દિવસ કે ભગવાન શેઠની ભેગા એવું કહેવાય, કારણ કે જ્યાંથી શેઠ નીકળે એના બે પગ અને એની પાછળ શ્રી હરિના બીજા બે પગ, એટલે ચાર પગ. કારણ કે શ્રી હરિના પગ હોય એમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ હોય, ખબર પડે શ્રી હરિ ભેગો હાલે છે. દિવસો બદલ્યા, ખરાબ દિવસો આવ્યા. આજુબાજુમાં જોયું કોઈ સગાવાલા નહીં, કોઈ ઈષ્ટ મિત્ર નહીં, કોઈ ભાઈ ભાંડું, કોઈ જ નહીં. એને એમ લાગ્યું કંઈ વાંધો નહીં, મારી ભેગું કોઈ નથી તો કંઈ વાંધો નહીં, ભગવાન તો ભેગો છે. એમ કરીને આમ વાહે જ્યાં જોયું ને તો બે જ પગલા દેખાણા, બે નહીં. આમ ઊંચું જોયું ને ભગવાને કે માળો તુંય બદલી ગયો એ. દુનિયા તો સ્વાર્થી છે, તું પણ સ્વાર્થી.
સોચ મેં પડ ગયા. વળી પાછો કર્મનિષ્ઠ, ભગવાનમાં પૂરી શ્રદ્ધા, એટલે વળી પાછા દિવસો હારા હતા એના કરતા હવાઈ આવ્યા. વળી પાછું દાન દક્ષિણા, સગાવાલા, ઈષ્ટ મિત્રો હતું એના કરતા સવાયું બધું થયું. બધી બાજુ જોયું હતું એના કરતા બધું સવાયું થયું. એટલે વાહે વાળીને આમ જોયું ને ત્યાં બીજા બે પગ દેખાણા. તો ભગવાનને ઠપકો આપ્યો, ભગવાન દુનિયા તો સ્વાર્થી છે, તું કેદીથી સ્વાર્થી થઈ ગયો? જેથી જરૂર હતી તું નતો, અને આજે બધું છે તો તારા પગલા દેખાય છે શંખ ચક્ર ગદા પદ્મવાળા. ત્યારે જઈ અને ભગવાને પેલાનો શેઠનો હાથ પકડ્યો, વાલા તને એવું લાગે છે કે હું નતો, ખરેખર તું જે બે પગલા જોતો હતો ને મારા હતા, તને તો મેં તેડી લીધો હતો. તમારા દુઃખમાં તમારો ભગવંત, તમારી આસ્થાનું કેન્દ્ર, તમારો ગુરુ તમને ક્યારે તેડી લઈશ તમને ખબર નથી અને ખબર પડવા દેતા નથી. જબ ટેઢે દિન આવે ઉધો,
જબ ટેઢે દિન
સુખ દુઃખ જીવનના આ બધા દ્વંદ્વો ચાલ્યા રાખે, ટાઢ તડકો આ બધું પડ્યા રાખે, પણ જે ધીર વીર પુરુષો હોય એ કોઈ પણ પરિસ્થિતિમાં ડગે. કૃષ્ણ ભગવાન હતા ને એની જેટલી કીર્તિ હતી ને એની કરતા ટીકા લોકોએ જાજી કરેલી. બોલો નારાયણ. તમે કીર્તિરૂપી કમાણી કરશો તો ટીકારૂપી ટેક્સ તો ભરવો પડશે, સહન કરવા ખંભા મજબૂત રાખવા.